પરમ વંદનીય સદગુરુદેવના ચરણમાં કરબદ્ધ પ્રણામ. હરિબાપુના ચરણમાં પણ પ્રણામ. આશ્રમના સેવક સમુદાય અને જે યુવાન વૃદ્ધ માતા પિતાઓ છે એમને પણ પ્રણામ. બળદેવદાસ બાપુ અને એમના સાજિંદાઓ, અલખ ધણી સાઉન્ડ, આ બધાને પણ સાધુવાદ, કરબદ્ધ પ્રણામ. અહીંયા પહોંચ્યા પછી બસ એટલું જ સમજાય છે, આપણે કશું કરતા નથી, બધું એની મેળે થાય છે.
બસ વાહ વાહ.
ભગવદ્ ગીતામાં કૃષ્ણ અર્જુનને એવું કહે, નિમિત્ત માત્ર સવ્યવાચી. સવ્યવાચી અર્જુનનું નામ છે કે તું નિમિત્ત બન. એટલે આપણે કશું કરતા નથી, આપણે તો બધા નિમિત્ત માત્ર છે.
નથી, બધું થઈ જાય.
કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય થયું. દીવો પ્રગટે, ચારે બાજુ પ્રકાશ ફેલાય અને અંધકાર જતો રહે. અંધકારની વ્યાખ્યા શું? What is the definition of the darkness?
વાહ વાહ.
The absence of light is the definition of the darkness. પ્રકાશની ગેરહાજરી, બસ એ જ અંધારાની વ્યાખ્યા. તો અજ્ઞાનની વ્યાખ્યા કઈ? જ્ઞાનની ગેરહાજરી એ અજ્ઞાનની વ્યાખ્યા. મનુષ્ય માત્રના હૃદયમાં જ્ઞાન તો છુપાયેલું છે જ, માત્ર એને પ્રગટાવવાનું છે. દરેક કાષ્ઠની અંદર અગ્નિ તો છુપાયેલો હોય જ.
અગ્નિ છે.
આપણે સામે વૃક્ષ છે એના થળિયાને અડીએ તો કંઈ ગરમ લાગતું નથી, પણ છતાંય કોઈ એમ તો ન જ કહી શકે કે આમાં અગ્નિ નથી. ફિઝિક્સ, ભૌતિક શાસ્ત્ર તો એવું જ કહે કે કાષ્ઠની અંદર અગ્નિ હોય જ. દૂધની અંદર ઘી તો છુપાયેલું હોય.